વેરાબિલમાં સુધારો કરવા 40,000ની લાંચ માંગનાર ગ્રામ પંચાયતનો તલાટી પકડાયો. આજે એન્ટી કરપ્શન બ્યુરોએ કોઓપરેશનમાં સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વલથાણ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીને રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ કેસની વિગત એવી છે કે ફરિયાદીએ કામરેજના વલથાણમાં એક મિલકત ભાડે રાખી હતી. આ મિલકતમાં તે પોતાનો ધંધો શરૂ કરવા માંગતો હતો, જો કે મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરનો વેરા બિલમાં ઉલ્લેખ ન હતો. તેના લીધે ફરિયાદીને જીએસટી નંબર તથા વીજ કનેક્શન મેળવવામાં તકલીફ થઈ રહી હતી. તેથી તે તલાટી કમ મંત્રી ભરત કનુભાઈ વાળા પાસે વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરનો ઉલ્લેખ કરવા પહોંચ્યો હતો. ભરત વાળાએ આટલું નાનકડું કામ કરવા માટે ફરિયાદી પાસે રૂપિયા 40,000ની લાંચ માંગી હતી. રૂપિયા 40,000 આપો તો તમારું કામ પૂરું થઈ જશે તેવું કહ્યું હતું. મિલકતના વેરાબિલમાં સુધારો કરવા માટે 40,000 રૂપિયાની મોટી રકમની લાંચની માંગણી કરનાર ભરતવાળા વિરુદ્ધ ફરિયાદીએ એસબીને ફરિયાદ કરી હતી. એસબી એસીબીએ છટકું ગોઠવી આજે ભરતવાળાને રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આ કામના ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય, જે સબબ તેઓએ વલથાણ અને માંડણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી નાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા 40,000ની માગણી કરેલી, જે પૈસા આ કામના ફરિયાદી આપવા માંગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SD ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી માંકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા 40,000ની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. જે ગુનાની તપાસ Navsari ACB police station police inspector નાઓ આગળની તપાસ કરી રહેલ છે.
સર, કઈ રીતે આખો ષડયંત્ર રચવામાં આવ્યું લાગે?
આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટી કમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરાબિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માંગતા ન હતા, જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SD ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયાદી આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે.